જો ગાડી હલવાઈ ગઈ, સાઈડમાં રાખે બધે. તને વિડીયો બનાવતા આવડે? અહીંયા તને બ્લોગમાં લઈ આવે, તું રહી ગયો તો ને. જો ગુડ મોર્નિંગ બધાને, બધા જ મજામાં છો? કારણ કે આપણા બ્લોગ જોતા મજામાં જ હોય છે અને મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગયો છે. અને તમને એમ લાગતો હશે કે આ ભરતભાઈનો ઇન્ટ્રો કાં બોલે? મેં એના થોડાક આમ ફોટા જોતો હતો ઇન્સ્ટાગ્રામમાં, તો મારા ભરતભાઈનો ફોટો આવ્યો એટલે મેં કીધું કે એકવાર આ ભાઈનો ભરતભાઈનો એકવાર ઇન્ટ્રો ટ્રાય કરી જોઉં તો. અને જો આ આમ સવાર તો જો કેવી થઈ છે, બાકી આમ જો હે ને પક્ષી ઉડે ને બધે. આ સાઈડ જો આ વાદળ જેવું છે જરાક, આજે લગભગ વરસાદ આવશે એવું લાગે છે કદાચ. તો સાતમ છે આજે અને વરસાદ આવવાનો લાગે છે ને સૂરજ ઉગી ગયો નથી, જો કાંઈ ઠેકાણા છે નહીં સૂરજના. હે આ સાઈડ ઉગે પણ હવે આમ જરાય આમ પ્રકાશ તો નથી આવતો, પણ હવે જોઈએ હવે આગળ. હવે મારા મામા હવે તેડવા આવવાના છે, હવે રિક્ષા લઈને આવે છે હમણાં થોડીક વારમાં આવશે. મામા તેડવા આવશે, આપણે જવાનું છે મામાના ઘરે, ત્યાંથી પછી આપણે બહાર જઈ રખડવા. અને આ વિડીયો લગભગ છે ને બે પાર્ટ થવાના છે. આ પહેલો પાર્ટ હશે અને આના પછી લગભગ કદાચ બીજો પાર્ટ થાય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દઈ અને અને ઇન્સ્ટાગ્રામની લિંક નીચે આપી દઈએ ડિસ્ક્રિપ્શનમાં, અને ત્યાં જઈને ફોલો કરતા આવજો. અને હાલો હવે નીચે જઈએ, હવે શું કરે બધે જોઈ હાલો. મમ્મી જો એને અહીંયા પાણી એને પૂજા કરે છે સીતામાની, મને ચોખાનો વાટકો લઈને પકડાઈ દીધો હાથમાં જો હે. અને શું કરો જો તો હિંચકા જેવું બનાવો. હા, આનાથી શું થાય?
શીતળામાનું છે.
સીતરામાનું એમ. તો આપણા સંજય મામા આવી ગયા, જો આ સામે દેખાય, જો આવે રિક્ષા વિક્ષા લઈને આવી ગયા છે. હવે આપને તેડી લઈ જાય ક્યાંક. હવે પહેલી વાર આવ્યા તેડવા. જો બીજો હાલે લઈ લે તું, એક લઈ લે તું, મીઠો થેપલો હે, હાલે એક તું લઈ લે. એ આને ખાવા દે ને, હાલે તું ખાઈ જા, હાલે લે, ચાટવાનું નથી ખાવાનું એ ખા, ખાઈ જા. હવે આપણો ચા બને છે ને, ધબેડીને ખાંડ દઈ દીધી છે હરખી રીતની, ચાર વાટકી પાંચ વાટકી ખાંડ નાખી દીધી છે. આટલો બધો મમ્મી સંજય મામા મીઠો ચા ખાય જો તો ઘડો એક ચા મૂક્યો છે, આટલો બધો કોણ પીએ છે? યા જો આને ચા મૂક ચા મૂકતા ના આવડે જો જાડા જો હે શું કયો શબ્દ બોલીશ કે ના બોલો તો મજા નહીં આવે.
શબ્દ બોલીશ.
તો જો આ બેના બિસ્કીટ આવી ગયા છે. હાલે હાલ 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 હાલ.
તો આજે આપણો આ જેસીઆર આવી ગયો છે. જેસીઆર જો ઓપન થિયેટર નથી, આ રાતે છે ને ઓપનમાં બારે પિક્ચર દેખાય. એ મોલ એ અંદર ગેમ ઝોન છે રાજકોટમાં કેવું છે. તો આપણે છે ને જો અહીંયા હોટલ છે ને અહીંયા ચા પીવા જઈએ, મારા પપ્પાની તો એ જઈ ને જો આ ગટુ જો ઓલા ડન પી લેજો. હા રિક્ષા ચાલુ કરી દે ગટુ, કરી દે ભલે લે. ચાવી કાઢીને ગયા, તારા પર ભરોસો નથી લાગતો તારા પપ્પાને કા? ચંદુ મામા, ચંદુ ડોન ને કા, ચંદુ ડોન. એ બાકી આમાં વ્યૂ કેવો આવે જો, વરસાદ જેવું વાતાવરણ છે એમ તો, ને છાંટા એવા આવે ટીપાક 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 વાળા. શું કરસ?
જો મેં બનાવ્યા.
ઇન્સ્ટાગ્રામ હે તોય ઇન્સ્ટાગ્રામ વાપરસ લે, તને વિડીયો બનાવતા આવડે?
વિકાસ.
એકવાર સામે જો તો આમ. હા ઉઠીને આવેલો આવ્યો કા. હનુમાન દાદાના દર્શન કરીને અમે નીકળી ગયા છે અહીંયાથી. હવે અહીંયા હાલો નીકળી હાલો. તો આપણે એને જો અહીંયા પહોંચી ગયા છીએ. હે પહોંચી ગયો ને? ચંપલ ક્યાં અંદર રાખી દીધા. એટલે વરસાદ જો આવે છાંટા. હાલો હવે અંદર જઈએ. હવે બીજું શું થાય હવે આપણે સંજય મામા રાખી આવે ગાડી અંદર ઘરમાં. મમ્મીને છે ને જો તૈયારી કરે છે અંદર જવાની ને આ બે જો ગાંડા જેવી બે ઊભી છે. તો છે ને જો હવે હવે આ બાંધી તો લીધું છે, હવે રસ્તામાં વધારે વરસાદ ન નડે તો સારું છે. મારા મોટા નાની છે ને એના ઘરે જવાનું છે. હાલો જઈ હાલો. તો આપણે જો અહીંયા પહોંચી ગયા જઈએ વાડીએ. અને જો વરસાદ કેવો ધોમ ચાલુ છે જો તો આખા આમ રાજકોટ સાઈડ છે આ વાડી ક્યાંક હવે પણ આવ્યા ને તોડાવી નહીં ખાય બધાને. પાછળ જો ઓલા બધે હે આટકા ખાઈ ગયા જો બધાના. ને વાહે જો વાહે ઓલા બધા જો ગાડી હલવાઈ ગઈ સાઈડમાં રાખે બધે ને એ ઉતરીને આવે ને અમે બધા જો અહીંયા જાય છે. અમારા નાની મારા મમ્મી છે ને એના મમ્મીના મમ્મી છે, એટલે ક્યાંય છેટ આગેનું છે હે છે અહીંયા હે ને ઘર જઈને અહીંયા જાય છે. હાલો આવી અહીંયા જઈને મળી. હાલો જો આ બધા જો ક્યાં ચડ્યા જો પડે તો પડે તો રીંડું ભાંગી જાય છે. જો વાડી તો જો એની મારે કેવી આમ આમ જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી બધું લીલું લીલું છમ જ છે બધી જગ્યાએ હે. અહીંયા જો મારે રિક્ષાની રાખ્યું હતું તે.